હા હા. તો ભાઈ લેવા માટે આવી ગયા છે, તો બેગ દઈ દીધો છે ને આપણે ભાઈ ચાલીને જાશું.
ઠેલો લાવતો હતો.
હું વ્લોગ ઉતારું તો ઘડી શાંતિ રાખ. હાલે પકડ, હું જાઉં.
પાછો મજા આવે મારી, 2 મહિના થાય હો, 2 મહિના તો મજા આવે ઘરે. હા,
રડવા જેવી થઈ ગયા.
આવો.
સાંજે તો મારો પર્સ નથી ને એ લઈને કે ભાઈ, હું ક્યાં થઈ ગયો હારી.
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
હાલો, હર હર મહાદેવ. મહાદેવ ભાઈ, તો હું ગુજરાતની યાત્રા કરું છું. ગુજરાતમાં જેટલા મોટા મંદિર હોય છે ને એ બધીના દર્શન કરા ને આ આઈડીને ફોલો ન કર્યો હોય તો ભાઈ બધા ફોલો કરી લેજો, કેમ કે મારો ભાઈ જ છે ને ફૂલ પણ સપોર્ટ કરજો. બાકી બધા ભાઈને હર હર મહાદેવ.
તો હર હર મહાદેવ મિત્રો. તો અત્યારે
મિત્રો આપણે ઘરેથી નીકળી ગયા છે ને આપણી યાત્રા ચાલુ થઈ ગઈ છે, ગુજરાત યાત્રા. બાકી આ બી આવે છે અડધે લગન. બાકી ચાલો નીકળીએ. હર હર મહાદેવ.
અમારા ગુજરાતના ફેવરેટ માણસ RAJ MAJITHIYA જેવી માં જાત્રા કરી છે. અમારે બી આવવાનું છે એક દિવસ.
જરૂર જરૂર. હાલો.
હાલા, તમે ના આવ્યા હતા ડાયકામાં યાર.
આમ નાખી દે પછી. હા હા, મારા ભાભી છે. હર હર મહાદેવ મહાદેવ મહાદેવ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. દુખણા લે સારું ને? હા, અત્યારે દવાખાને જાય છે. અત્યારે મિત્રો આપણે ઉના પહોંચી ગયા છે. બાકી છોકરા મેલા છે. હર હર મહાદેવ ચાલો, હર હર મહાદેવ. નહીં નહીં, રહેવા દે, રહેવા દે. બાબા, ચોકલેટ રહેવા દે. ચાલો ભાઈ, હર હર મહાદેવ. હાલો, હર હર મહાદેવ. 12:22 થઈ ગઈ છે. તો અત્યારે હાલમાં આપણે ઉના પહોંચી ગયા છે. બાકી આજે મને લાગતું નથી કે આપણે કોડીનાર પૂગ્યા, કેમ કે ઘરેથી એટલા લેટ જ નીકળ્યા હતા. ઘરેથી 10 વાગે નીકળ્યા હતા ને અત્યારે લગભગ 1 વાગવા આવી ગયો છે ને અત્યારે આપણે પૂગી ગયા છે ઉના. તો ચાલો હવે જોઈએ, પહેલાં તો આપણે થોડોક રેસ્ટ કરવો, પછી આપણે ઉનાથી નીકળશું આગળ. તો પહોંચી ગયા છે. બાકી ચાલો ભાઈ, મહાદેવ ઓફિસે જાય છે થોડોક રેસ્ટ કરવા માટે. ઓફિસે તો પૂગી ગયા છે અત્યારે. તો અત્યારે થોડોક અહીં રેસ્ટ કરશું ને ઉના થોડોક રેસ્ટ કરી પછી નીકળી જશું. કેટલા વાગે એ તમને દેખાડી દઉં માટે. જો મિત્રો, 12:40 થઈ ગઈ છે, 39 એટલે ચાલે ગણી લેવાની. હવે જોઈએ, 1 વાગે અહીંથી આપણે નીકળી જશું, પાછું સફર ચાલુ કરી દેશું. ચાલો ભાઈ, આપણી ચા આવી ગઈ છે. તો ચાલો ભાઈ, ચા પી લઈએ આપણે. જમવાનું ભાઈ કહે છે કે જમવા માટે હાલો ઘરે, કેમ કે પેટ તો જામ છે, બધા લોકો સોડા ને બોડા ને બધું પીવડાવીશ તોય તો લોઠાઈને લઈ જાય. તો ચાલો ભાઈ, થોડુંક માન રાખી લઈએ એટલે આપણે થોડુંક ભોજન પણ કરી આવીએ. ભાઈની ઘરે જાય છે આપણે. અત્યારે હાલમાં તો આપણે ઉના છે. જમવાનું આવી ગયું છે. બાકી આ લોકોના જમીએ છે. હર હર મહાદેવ. ચાલો મિત્રો, હવે આપણે જમી લઈએ. ઉના શહેરમાંથી નીકળીએ છીએ અને અત્યારે ભાઈ કેટલા વાગે ખબર? 3 વાગી ગયા છે ને અત્યારે આપણે નીકળી ગયા છે ને ભાઈ આપણે થોડાક મોડા નીકળ્યા છે ને, કેમ કે અત્યારે અહીંયા 12 વાગે પૂગ્યા ને સમય કઈ રીતનો જશે ને એ જ ખબર નથી. ગયા છે ને હાઈવે આવી ગયો છે. ઉના તો ક્યારનું પાછળ રહી ગયું છે. તો હવે હાઈવે ઉપર ચડીએ છે. તો મને લાગતું નથી કે આજે આપણે કોડીનાર પહોંચીએ, કેમ કે એનું કારણ શું છે ને એ તમને, કેમ કે લોકો ભાઈ ઓળખે ને આપણે એની હિસાબે રોકાય ને પૂછે ને એવું બધું હોય ને એની કારણે આપણે લેટ થઈ જશું. કોડીનાર તો નહીં પૂગી શક્યું, બાકી આ સાઈડ આપણે રોકાઈ જશું. બાકી હાઈવે આવી ગયો છે, આ શેઠ સુધી રહેશે. હા હો ભાઈ, ભાઈ હે ના ગુજરાત યાત્રા. તો ભાઈ આપણે શેઠ સુધી હવે હાઈવે જ આવશે દ્વારકા સુધી, આ રીતનો જ હાઈવે આવશે. મહાદેવ. કઈ બાજુ ને?
અહીંયા સિલોડ ના છે.
સિરોજ. હા હા, ચાલો ભાઈ, ભાઈ યારે વાત કરી લઈએ. મહાદેવ.
ફોટા બોટા પાડ લે. કેમ પાછા નીકળી જા?
જરૂર જરૂર. હા, ગુજરાત યાત્રા બાર આપણે ગુજરાતમાં જેટલા મોટા મંદિર છે ને બધે દર્શન. અત્યારે કઈ બાજુ?
વેરાવળ.
વેરાવળ.
રિટર્ન રોકાવા નથી કોટ તે પેલા મારો
એટલે અત્યારે તો હું અહીંયા કેસરિયા.
કેસરી.
અમને તો એમ નહોતું કે ભેગા જ નહીં થાય પણ.
હા, નહીં, કેમ કે બધા લેટ થઈ ગયો ને એની કારણે. મહાદેવ મહાદેવ. હા હા, આ
કેટલાક દિવસનો સફર હશે તમારો ચાલુ?
મારે 2 મહિના જેવું છે, 2-3 મહિના.
2-3 મહિના.
ગુજરાતના મોટા મંદિરો બધે આમ સોમનાથ છે, દ્વારકા છે, પછી કચ્છમાં છે માતાનો મઢ ને એવું બધા મોટા મંદિરો હશે ને બધેના દર્શન કરવા માટે.
માતાના મઢ. ભાઈને ફોટો પાડવો.
તો ભાઈ પાણીની બોટલ આપી છે. ક્યાંના છો તમે? આપણે કોડીનારના છો.
કોડીના.
હા, તો ભાઈ મળી ગયા છે. હર હર મહાદેવ.
હર હર મહાદેવ ભાઈ, હર હર મહાદેવ.
તો ભાઈ આપણે હરદે લગન તો આવી ગયા. ભાઈ કે લાવ ભાઈ બેગ લઈ લેમ. તો ભાઈને બેગ આપ્યું છે ઘડીક માટે.
ભાઈ, જો તમે રસ્તામાં મળો તો રાજભાઈની હેલ્પ કરજો, કેમ કે સંપૂર્ણ ભારત ગુજરાત યાત્રા કરે છે. કઈ વસ્તુ ન પૂછો તો એક ખાલી પાણીનું પૂછી લેજો ને જો પાણીનું ન થાય ને તો હર હર મહાદેવ કહેતા જાજો.
ને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું તો નહીં ભૂલતા. બાકી અત્યારે ભાઈ આપણે કેસરિયા કમસે કમ આપણે 500 કિલોમીટર હશે કા?
હા,
કેસરિયા 500 કિલોમીટર રહ્યું છે ને અત્યારે 100 વાગી ગયા છે. દીપ પણ હાથમાં છે રહ્યું છે. 6 કિલોમીટર રહ્યું છે સીમાસી. તો આપણે સીમાસી તો નથી જવાના, આપણે અહીં કેસરિયા નાઇટ રહેવાના છે. એટલે કેસરિયા તો અહીંથી હવે 1 કિલોમીટર જેવું રહ્યું છે, તો કેસરિયા જ પૂગવાનું છે. સીમાસી તો નહીં પૂગાય, કેમ કે ભાઈ હવે જોઉં મિત્રો હાવ સાંજ પડી ગઈ છે, હવે અંધારું થવા માંડ્યું છે એની કારણે. કેસરિયા પહોંચી ગયા છે પુલની નીચે. તો ભાઈને કોલ કરીએ, કેમ કે નાઇટ તો આપણે કેસરિયા જ કરવાના છે. બાકી તો અંધારું પણ થઈ ગયું છે. બાકી આ જો આપણો બેગ આ ભાઈએ લીધો છે. તો ચાલો પહેલા તો ભાઈને કોલ કરી લઈએ. કાશી પેલા કોલ કરવો પડીએ ભાઈ.
બસ અહીં છો.
હા, સાઈડમાં આવો, સાઈડમાં. ચાલો ભાઈ સાઈડમાં રહી ને ભાઈને કોલ કરીએ આપણે. તો ભાઈ લેવા માટે આવી ગયા છે, તો બેગ દઈ દીધો છે ને આપણે ભાઈ ચાલીને જાશું. તો ચાલો ભાઈ, ને ભાઈ હાલો મળશું પાછા. હાલો મહાદેવ મહાદેવ.
મારાથી એટલી સેવા થઈ ભાઈ, કઈ પણ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો ને ભાઈ, જો રાજભાઈને સપોર્ટ કરજો, આગળ હેલ્પ કરજો, ખાલી પાણી નહીં ને તો હર હર મહાદેવ કહેતા જાજો.
હા હા જરૂર, હર હર મહાદેવ. ચાલો ભાઈ ચા પીવો પડશે પેલા. ચાલો ભાઈ, ચાલો ભાઈ, તો અહીંથી જવાનું છે આપણે. ફાઇનલી ઘરે પહોંચી ગયા છે. બાકી આપણો બેગ અહીંયા છે ને બાકી બધા ભાઈ છે. હર હર મહાદેવ. તમારું નામ શું છે?
મારું નામ સોલંકી રોહિત.
એવું છે, હર હર મહાદેવ. તમારું?
સોલંકી લાલજી.
તમારું? હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
તમારું નામ?
વાજા રોહિત.
મજા ભવ્ય.
એવું છે. બાકી ભાઈઓ બેઠા છે તો આપણે પણ આરે બેઠા છે. બાકી ચાલો ભાઈ પહેલાં તો આપણે ફ્રેશ થઈ જઈએ. ભાઈ રસ્તામાં એટલા લોકો સપોર્ટ કર્યો ને તો અત્યારે આપણે કેસરિયા ભેગા છે, નકર તો આપણું કોડીનારનો ટાર્ગેટ હતો, પણ કોડીનાર ન પહોંચી જાય કેમ કે ઘરેથી પણ લેટ નીકળ્યા હતા ને એની કારણે. બાકી તો ભાઈ ચાલો આપણે પહેલાં તો આપણે ફ્રેશ થઈ જઈએ. ફ્રેશ થઈ ગયા છે, હવે થોડુંક શરીર ફોરું પેડું છે. બાકી ચાલો ભાઈ, તો આવી ગયા લાગે છે ભાઈ. કે હવાર દીના નતા દેખાતા, અત્યારે દેખાણા છે. હું તને એ ભાઈને દેખાડું. ભાઈ, આખો દી તું રખડું.
આખો દી કાર્યક્રમ હોસ્પિટલ હતા ભાઈ અમે.
તો ભાઈ, આ ભાઈ છે ને ભાઈ દવાખાને હતો ને અત્યારે આવે છે.
હોસ્પિટલ હતા.
જમવાનું આવી ગયું છે. ભજીયા છે, પૂરી છે, રોટલો છે ને શ્રીખંડ છે, શાક છે ને ચટણી છે. એ ચાલો ભાઈ, જમી લઈએ. એ બધા બે ભાઈઓ પણ બેસી ગયા છે. કેમ છે તારે રોકાણ છે? બાકી ચાલો ભાઈ, આપણે હવે જમી લઈએ. મારો ભાઈ ને જાય છે હવે, એટલે એ લોકોને કહેવાનું હોય કે હવે અમે જાય છે, પણ હું સામે ચડીને કેમ કે ભાઈ હવે તમે નિરાતના જાવ, કેમ કે ભાઈ 9 વાગી ગયા છે એની હિસાબે. નિરાતની ગાડી હેકજો.
અમારી શકલ જોઈને લાગે કે હત્યા અમે
ને તારે છે ને સવારે આવવાનું છે હો, ભૂલાઈને.
ઠીક. સવારે પેલા તો 9 વાગે ઉઠે.
એવું છે. તું ગમે એટલા વાગે આવવાનું છે. બાકી ચાલો ભાઈ, નિરાતના ગાડી હેકજો.
હમ.
હા.
હા.